જય હનુમંત સબ હિતકારી, સુન લીજે પ્રભુ અરજ હમારી. અંજની પુત્ર મહાબલધારી, સંતન કે પ્રભુ સદા સહાય. જય વીરા રઘુનાથ પતાય, લંકા સો સુમત સખાઈ, જાત પવન સુત બાર. જય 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 હનુમાન. આજે અમારા ભેરવી હનુમાન ફળિયાના હનુમાનજીના શનિવારના દિવસે દર્શન, અર્ચન, પૂજા કર્યા. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરી બેકો આતુર. પ્રભુ ચરિત્ર સુની બેકો રસિયા, રામ લખન સીતામન બસિયા. હનુમાનજી મહારાજ સીતારામના હૃદયમાં કેમ વસ્યા છે? એનું મોટું કારણ છે પ્રભુ ચરિત્ર સુની બેકો રસિયા. હનુમાનજી સદૈવ રામકથા સાંભળવા માટે, રામચરિત્ર શ્રવણ કરવા માટે આતુર રહે છે. આજે સંસારમાં, સમાજમાં આનો દુષ્કાળ પડ્યો છે. લોકોને ભગવાનનું નામ સાંભળવું ગમતું નથી. લોકોનું મન જે પહેલાંના સમયમાં, આજથી 40 વર્ષ પહેલાં, 25 વર્ષ પહેલાં સમાજમાં હું જોતો હતો કે લોકો ભગવાનની કથા માટે આતુર રહેતા હતા. અમને ક્યારે ભગવાનની કથા સાંભળવા મળે એવી લોકોની માનસિક તૈયારી રહેતી હતી. આજે તો કથાની વાત આવે એટલે ભલભલાના ગરણ મરી જાય છે, આંખે મોતિયા આવી જાય છે. આ એક બહુ ખોટી નિશાની સમાજની અંદર દેખાઈ રહી છે. હનુમાન ચાલીસા બોલો છો તો આ કડીને ખાસ યાદ રાખો. પ્રભુ ચરિત્ર સુની બેકો રસિયા, રામ લખન સીતા મન બસિયા. હનુમાનજી મહારાજ સદૈવ ભગવાનની કથા માટે આતુર છે. બોલો હનુમાનજી મહારાજ કી જય. હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન.